શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ અંજાર ખાતે બીજી કાર્યાલયનું શુભારંભ. મહિલાઓને સંગઠિત અને આત્મનિર્ભર તથા આત્મરક્ષાના સારા વિચાર સાથે ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટની બીજી ઓફિસનું શુભ ઉદ્ઘાટન અંજાર મધ્યે ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા અને મહિલા શક્તિ સંગઠનના બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ સુંદર આયોજનમાં બહેનોએ માર્ગદર્શન આપવા અને પ્રોત્સાહન આપવા અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, ભાજપના હોદ્દેદારો તેમજ અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોયસર તથા તેમની ટીમ, મહિલા પાંખની ટીમના પ્રમુખ જશોદાબેન અતિથિ વિશેષ રૂપે પધારી અને મહિલા સંગઠનના ટ્રસ્ટના કાર્યોને વધાવ્યા હતા. અંજાર કચ્છી ભાનુશાલી મહાજનના ભાઈઓ બહેનોની ખૂબ જ સારી એવી હાજરી જોવા મળી હતી. અંજાર ભાનુશાલી મહાજન પ્રમુખ શ્રી નયનભાઈ ભરતભાઈ હુરબડા, ઉપપ્રમુખ શંકર હરિભાઈ ગજરા, યોગેશભાઈ ખાનિયા, દિનેશભાઈ ગજરા, શંભુભાઈ દામા સમાજ અને બહેનોના કાર્યને પ્રોત્સાહન આપ્યું હતું. જેમાં શક્તિ સંગઠન ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રોફેસર બીનાબેન ભાનુશાલી, કિમબેન ભાનુશાલી, મહામંત્રી જિજ્ઞાબેન ભાનુશાલી, મંત્રી કૌશલ્યાબેન ભાનુશાલી સહિતના મહિલાઓને હોદ્દેદાર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. મહિલા શક્તિ સંગઠન ટ્રસ્ટમાં તમામ સમાજના બહેનો છે. આ ટ્રસ્ટમાં ભાનુશાલી સમાજના બહેનો સારા પદ પર બિરાજમાન છે, તે આપણા માટે ગર્વની વાત કહેવાય. બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરી સમાજનું નામ રોશન કરે. અહીં સીવણ classes, beauty parlour class, yoga, zardozi work class, computer class, fashion designing class, જેમાં મોટી સંખ્યામાં બહેનોનું એડમિશન કરાવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા યોગ ક્લાસના બહેનોનો સાથ સહકાર રહ્યો હતો. અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ બહેનોને શુભેચ્છા પાઠવી કહ્યું હતું કે ભવિષ્યમાં કંઈ પણ કામ હોય તો ધારાસભ્ય કાર્યાલય હર હંમેશા ખુલ્લું છે તેવી ખાતરી આપી બહેનોનો જુસ્સો વધાર્યો હતો. મહેમાનોએ અને આયોજકોએ એનજીઓના સાથી મિત્રોનો પણ આભાર માન્યો હતો. બહેનોએ અપીલ કરી હતી કે જો કોઈ મહિલા સંસ્થાના સારા કાર્યોમાં સહભાગી થવા નામ નોંધાવવા નીરવ મોલ કોમ્પ્લેક્ષ, ખેતરપાર નગર, અંજાર, કચ્છ, Kim Shankar Gajra Bhanushali, mobile number double eight four nine eight three two six five six પર સંપર્ક કરી શકે છે.
હા, આપણે આજે એકવીસ જૂનના યોગા દિવસની પણ ઉજવણી કરી, સાથે સાથે આપણે એવી બે કૃતિઓ રજૂ કરી કે સૂર્ય નમસ્કાર આપણે કેવી રીતના એન્જોયફુલી કરી શકીએ છીએ. અને તમે જે વાત કરી ટ્રસ્ટની, તો આ ટ્રસ્ટની શરૂઆત એક વર્ષ પહેલાં થઈ ગઈ છે અને આજે એની બીજી ઓફિસનું ઓપનિંગ અંજાર મધ્યે, જે કિમબેન ભાનુશાલીના હસ્તક બધું કામગીરી થશે. કૌશલ્યાબેન અને એમના સાથે જે હિનાબેન છે, એ ત્રણ બહેનોના અંડરમાં પાંચ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં કોમ્પ્યુટર ક્લાસીસ, સીવણ ક્લાસીસ, યોગા ક્લાસીસ, સાથે સાથે બ્યુટી પાર્લર ક્લાસીસ અને નાના મોટા જે આપણે સોય ધાગા વર્કનું આવે છે પ્રોજેક્ટ, એ પણ ચાલુ કરેલ છે. તો બહેનોને કાર્ય સાથે રોજગારી પણ કેવી રીતના મળી રહે એ એ રીતે બધા બહેનો ગ્રુપમાં કાર્ય કરશે અને એના એડમિશન ફોર્મ જે છે એ પણ સારી સંખ્યામાં આવી ગયા છે. અને હું બહેનોને આહવાન કરું છું કે પ્લીઝ, અંજાર મધ્યે મારો અવાજ હોમ ન પહોંચી શકે પણ ન્યૂઝના માધ્યમથી પહોંચી શકશે, તો કિમબેન ભાનુશાલી છે, નીરવ મોલ હરિઓમ યોગા સેન્ટરમાં જઈ આ ઓફિસમાં એમની તપાસ કરો અને તમે અહીંયા આવી અને તમારું રજિસ્ટ્રેશન કરાવી, એડમિશન ફોર્મ મેળવી અને તમે રોજગારીની તક પ્રાપ્ત કરો અને સાથે સાથે જે પ્રોજેક્ટ છે એની માહિતી મેળવો.
હું કિમ ભાનુશાલી, શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ કચ્છના મહામંત્રી, આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ દ્વારા અત્યારે એડમિશન યોગ class, computer classes, fashion designer, practical therapy મશીનની એવા વિવિધ કાર્યક્રમના ચાલુ છે. છતાં આવનારા સમયમાં અમે જે ગૃહ ઉદ્યોગ જે બહેનો ઘર બેઠા કરી શકશે એવા પ્રોજેક્ટ લઈને આવશું. આવનારા સમયમાં શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ દ્વારા સ્લેમ એરિયામાં બહેનો માટે આ સંગઠન એક પ્લેટફોર્મ બનીને રહેશે. શક્તિ મહિલા સંગઠન ટ્રસ્ટ કચ્છ દ્વારા આજ રોજ અંજાર મધ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી તથા અંજાર ભારતીય જનતાના પાર્ટીના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ તથા ઉપપ્રમુખ અલ્પેશભાઈ દરજી તથા શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા તેમજ અંજાર પોલીસ સ્ટેશનના ગોહિલ સાહેબ તેમજ ભાનુશાલી સમાજના દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર તેમજ વિવિધ સંસ્થાના મહિલા મંડળના પ્રમુખશ્રીને સર્વને હું આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જિજ્ઞા દિનેશ ચાંદ્રા છે અને શક્તિ સંગઠનના મંત્રી બની છું અને પતંજલિની પ્રભારી છું. અને જે શક્તિ સંગઠન આખા કચ્છની જે શક્તિ છે એ શક્તિને જાગૃત કરવા માટે અને આજે હરેક સ્ત્રી માટે કાંઈ ને કાંઈ જરૂરિયાત છે. આજે આપણે જોયું છે કે આ કાળમાં આપણાને રોજગારી ખાલી એક જેન્ટ્સથી પરિવાર નથી ચાલતો, માટે એને ડબલ કાર્ય કરી અને સમોડી બની અને સ્ત્રીને એના પતિ સાથે ખભાથી ખભો મિલાવવો પડે છે. એના માટે એને શું કરવું? આજે ઘણી બહેનો એવી પણ છે જેમના પાસે વિદ્યાનો દાન નથી, તો એવા માટે આજે અમે શક્તિ સંગઠન જે અખિલ કચ્છની બહેનોએ એવું વિચાર્યું છે કે એના જે હુનર હોય, એવું જરૂરી નથી કે ભણતર જ એક હુનર હોય, જે એનામાં હુનર હશે એ હુનરની એની કળા ખીલવી અને પોતાની રોજગારી એ પ્રાપ્ત કરે, એ અમારો સૌથી મોટામાં મોટો એજન્ડા છે.
આજે શક્તિ સંગઠન, આજે આપણને ખ્યાલ જ છે કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. આજે એક એક શક્તિ બધી બહેનોના અંદર છે જ, પણ એને જાગૃત કરવાનો સમય હમણાં આવ્યો છે. આજે આપણે પોતે પણ જોયું કે જ્યારે આજે આ સિંદૂરી મિશન આવ્યું ત્યારે આજે એક સ્ત્રીના કારણે આજે એક સિંદૂરનું આજે આપણે મોદી સાહેબે જવાબ આપ્યો છે. આ એ જ જવાબ દેવા માટે આજે એક એક બેન એવી જ શક્તિથી અને એવી જ મા દુર્ગાનો રૂપ લે અને જ્યારે માને માનો રૂપ લેવો હોય ત્યારે લઈ અને અને સામે તમારી સામે પ્રસ્તુત કરે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.